ગુલાબી ઠંડીની શરૂઆત થાય એટલે ટમેટાનું સૂપ અને જીરા રાઈસ ખાવાનું મન થાય. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લસણ ડુંગળીનો ઉપયોગ વગર જ રેસ્ટોરન્ટને ટક્કર મારે તેવા ટમેટાના સૂપ અને જીરા રાઈસની રેસીપી. આજે આપણે સૂપ અને જીરા રાઈસને એકદમ સિમ્પલ અને ટેસ્ટી ઘરમાં રહેલી વસ્તુમાંથી ખૂબ જ ઓછા સમયમાં સ્વાદમાં એકદમ મસ્ત અને હેલ્ધી તૈયાર કરીશું. ક્યારેક આ ગુજરાતી સ્ટાઇલ સાથે જીરા રાઈસ સાથે ટમેટાનું સૂપ જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા બધા ખુશ થઈ જશે અને દાળ ફ્રાયને તો ભૂલી જ જશે. તો ગુજરાતી સ્ટાઇલ સાથે જીરા રાઈસ અને ટમેટાની સૂપની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થાય એટલે સૂપ અને જીરા રાઈસ ખાવાની મજા પડી જાય. તો સૌથી પહેલાં ટમેટાનું સૂપ બનાવવા માટે 12 નંગ અને વજનમાં 1 કિલો જેટલા ટમેટાં લીધા છે. અને ટમેટાં આ રીતના એકદમ ફ્રેશ લાલ હોય એવા ટમેટાનો ઉપયોગ કરવો, એટલે સૂપ એકદમ મસ્ત લાલ તૈયાર થશે. અને મેં અહીંયા સાથે એક ટુકડો બીટનો લીધો છે અને સાથે એક નંગ ગાજર લીધું છે. તો હવે ગાજર બીટને બાફવા પહેલાં આપણે તેને નાના પીસમાં કટ કરી લઈએ. સૂપમાં બીટ અને ગાજર ઉમેરવાથી સૂપ ઘટ તૈયાર થશે, સાથે હેલ્થ બેનિફિટ પણ ઘણા મળશે. તો અહીંયા મેં બીટ ગાજરને સારી રીતના કટ કરી લીધા છે. તો હવે ટમેટા બીટ ગાજરને બાફવા માટે કુકરમાં એડ કરી દઈએ. હવે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરી 3 વિસલ વગાડી લેશું. તો અહીંયા 3 વિસલ પછી કુકર ઠરી ગયું છે. હવે કુકરને ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો ટમેટા બીટ ગાજર સારી રીતના બફાઈ ગયા છે. હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું અને અહીંયા સૌ પ્રથમ પહેલાં હેન્ડ મિક્સરની મદદથી ક્રશ કરી લેશું અને પછી હેન્ડ બ્લેન્ડરની મદદથી ટમેટા ગાજર બીટનો સ્મૂથ પલ્પ તૈયાર કરી લેશું. અહીંયા તમારી પાસે હેન્ડ બ્લેન્ડર ન હોય તો તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો. તો લગભગ 1થી 2 જ મિનિટમાં ટમેટાને ક્રશ કરીને એકદમ સ્મૂથ પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે સૂપને ગાળવા માટે મેં અહીંયા બાઉલ ઉપર ચાયણો અથવા તો સૂપ ગાળવાનો ગળણો રાખેલો છે. હવે તેમાં પલ્પને એડ કરતા જઈ પલ્પને ગાળી લઈએ. પલ્પને ગાળવાથી રેસા અને બિયાના ભાગ નીકળી જાય છે. હવે સૂપ બનાવવા માટે પેનમાં 1 ચમચી ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં 1 ચમચી તેલ એડ કરી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1 ચમચી જીરું એડ કરી 8થી 10 નંગ મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી તૈયાર કરેલા સૂપને એડ કરી દેશું. અહીંયા આપણે સૂપને ભાત સાથે ખાવાનું છે, એટલા માટે જ મેં બાફતા સમયે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખેલું હતું. હવે મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરા પાવડર અને સૂપને ખાટો મીઠો સ્વાદ દેવા માટે 1 ચમચી ખાંડ એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી સૂપને ઉકાળી લેશું. તો અહીંયા લગભગ 5 જ મિનિટમાં આપણું સૂપ ઉકળી ગયું છે. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીરને એડ કરી દઈશું. તો અહીંયા એકદમ સિમ્પલ રીતે ચટપટું ટમેટાનું સૂપ તૈયાર થઈ ગયું છે. હવે ફટાફટ જીરા રાઈસ બનાવી લઈએ. તો તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે, તેમાં 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તમે ઘીની જગ્યાએ તેલ કે પછી બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે એટલે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. આ આપણા ભાત માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. અને 4થી 5 નંગ મીઠા લીમડાના પાન એડ કરી દઈએ અને બંને વસ્તુને ગરમ ઘીમાં સારી રીતના કકડવા દેવાનું છે. તો અહીંયા બંને વસ્તુ સારી રીતના કકડી ગયું છે. તો આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી જીરું અને લીમડાના પાન બળે નહીં. હવે મેં અહીંયા ભાતને તૈયાર કરી લીધેલા છે, તેને એડ કરી દઈએ. તો હવે અહીંયા ભાતના પ્રમાણમાં થોડું મીઠું એડ કરી દઈશું અને તેને 2 મિનિટ માટે ઘીમાં સોતે કરી લઈએ. ભાતને ઘીમાં સોતે કરવાથી ભાત ઉપર ઘીની પરત જામે છે, જેનાથી જીરા રાઈસ એકદમ છૂટા બને છે. તેને નવી ટ્રીક. અને જો તમારે ભાત કેવી રીતે બનાવવા તેની રેસીપી જોતી હોય તો કમેન્ટ કરી જરૂરથી કહેજો. તો લગભગ 2 જ મિનિટમાં આપણા ભાત એકદમ સારી રીતના ઘીથી કોટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. તો ટમેટા સૂપ અને જીરા રાઈસ બનાવવા છે ને એકદમ સહેલા. તો હવે તેને ગરમા ગરમ સૂપ સાથે જીરા રાઈસને સર્વ કરી લેશું. તો રેગ્યુલર આપણા ઘરમાં દાળ ભાત, મગ ભાત કે પછી કઢી ભાત એ તો ઘરમાં બનતું જ હોય છે, પણ ક્યારેક આ ગુજરાતી સ્ટાઇલથી એકદમ સિમ્પલ રીતે જીરા રાઈસ સાથે ટમેટાનું સૂપ એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા બધા ખુશ થઈ જશે અને જીરા રાઈસ સાથે દાળ ફ્રાય ખાવાનું તો ભૂલી જ જશે. તો તૈયાર છે એકદમ મસ્ત સ્વાદ સાથે હેલ્ધી અને ટેસ્ટી ટમેટાનું સૂપ અને જીરા રાઈસ. એકવાર બનાવી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોમાં એક લાઇક અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા આ વિડીયોના ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. તો ફરી મળીએ એક નવી જ રેસીપી સાથે.